એ ડોશી ડોશી ડોશી, જલ્દી બારા જલ્દી આવજો, છે મોટું કોક જાય છો.
સોનો મોનો કૂતરા પડે રે ને.
અરે કોક બતાવ, જલ્દી આય.
પડે રે.
જતું રહ્યું. પડી રે તને હવે અંદર જા.
અલ્યા તારી આ શું જાય? એટલે હેલિકોપ્ટર જાય હું? આ હેલિકોપ્ટર તો નહીં, કોક મોટું મોટું શું લાગે આવડું? અલ્યા તારી ઓય નો ભોય પડ્યું લે આ તો. એટલે આપણા આર્મી વાળાનું હેલિકોપ્ટર તો ફૂટી ભોય નહીં પડ્યું. હવે ઘેર નહીં જાવ, પેલા હોય ને મારે જોવા જવું પડશે ઓને. મેં તો સારું કર્યું ને તો એકદમ થોડી વાર ના ઉભો રહ્યો, થોડી વાર ઉભો રહ્યો ને તો તું સવારે તાર ઘેર બધા રોતા હોત. અત્યારે હારું સરપંચના ઘેર જવું જ ના જવું. અત્યારે તો ટાઈમે બહુ થઈ ગયો, સરપંચના ઘેરે જવાય જેવું નહીં. સવારે ઉઠે એવો પહેલા સરપંચના ઘેર જ જવું પડશે.
એટલે સરપંચજી, તમારું બહુ જરૂર કોમ પડ્યું, બોલો હળો.
આવો આવો, પેલા બેહો.
હું શું કહું, મારે પેલા ઘઉં 5 વીઘાના ઘઉં બગડી છે અને કીધું તમે કેનલનું પાણી નાખ્યા મારા ખેતરમાં, નકર મારા ઘઉં બગડશે. કહો હળો.
આ વાત કરી જ છે યાર, થઈ જાય, તમે શાંતિ રાખો ને થોડી.
પણ જેસીબી લાઈન ખાલી હાલ તો પેલું નેક જેવું તો કરી તો હું મશીનથી નાખીને પાણી ખેંચી લે.
ના ના, થઈ જાય, તમારે મેં વાત કરી છે આગળ, જેસીબી વાળો હજે આવી જાય બસ.
હવે શું કરું કહો હળો, મારે તું પછી મારો ખોટા 10,000 વધારે ખર્ચી નાખીને પછી મોટી પાઇપ લાવવી પડે, બીજું કોઈ નહીં.
ના ના, તમારે નહીં ખર્ચવા પડે, ચિંતા ના કરો, તો મેં વાત કરી જ છે તમારે વગર કીધે થઈ જાય. આજનો દાડો ટકી જો ખાલી, બધું ધીમ કરાવી દઉં બસ.
શું પેલા લીલા હરીને થોડાક પીળા પડી ગયા જોયા તમે? ઓટો મારો ખેતરમાં મારી ગયા હતા.
ના, હું હમણાં આવ્યો જ નહીં કહું તો કોમમાં પડ્યો તો થોડા, તે બાદ આવ્યો જ નહીં કોઈ.
એટલે હળો તને મારે કોક કરવું પડશે, તો ખાતર લઈ અને હજી ખાતર લેવા જાવ ગંજમાં. હો
બરોબર, હારું હેડો, હું કરાવી દઉં હજુ સુધી, ચિંતા ના કરો તમે.
લામાં મોડું થાય હો.
હારું હેડો, ચા બા પીવી નહીં?
ના ના.
એ હારું હેડો તાર.
ઓહો, આમ મથુરજી
બોલો કરશનજી.
શું હેડે સુબે સુબે?
એટલે રાતનો ગજબ થઈ ગયો યાર.
હું ગજબ છો રાતના?
એટલે એ તો પછી હું વાત કરું, સરપંચ જોડે જવું મારે. હો એ તમે બધા થઈ જાય, અમન ના થાય બરોબર, પણ તમને કહીને શું કરું હું તો?
થઈ ગયું તું રાતના? કેવા તો રહું હું થયું? હારું છો તાણી, ના કેવું હોય તો
એ તો આઈને કહું હેડો, પેલા સરપંચને કહેતા હું ખરી.
લપાડા કર્યા વગર જો હેડો.
અને આવું ફેવરો તમે
સરિયું બનાવો કોક બેઠે બેઠે ઘરે નવું તો કરીએ કે નહીં? સરિયું બનાવવાની છે તો મેં તો બાર બજારમાં લેવા જઈ, જાતે ને જાતે બનાવીને વેચવાની,
બરોબર છે, એ તો તમે ત્યાં કરી જો ને.
નાક વાટી દેવાના, કોઈ બોલે તો ગામમાં.
સરપંચ,
હા મધુરજી આવો.
કઈ હેડ્યા તમે?
હું જાઉં છું આપણા પહેલા જ જેસીબીનું કામ કરાવું છે થોડું.
હું કહું રાતે ગજબ થઈ ગયો.
શું થયું?
કોક આભલામાં કોક દેખાતું હતું લાઈટ વાળું.
શું લાઇટ વાળું એટલે?
ખબર ને, કોક રાતે દેખાતું હતું લાઈટ વાળું બધું.
લાઇટ વાળું તો શું હોય, બલૂન હોય, બીજું શું હોય આપણા?
ના, બલૂન નતું. બલૂન તો અમે દેખેલા કોઈ બલૂન નતું, પણ કોક ગોળ ગોળ હતું લાઈટ વાળું.
ગોળ ગોળ લાઇટ વાળું શું હશે તારે? એવું હેલિકોપ્ટર ના હોય.
ના, મોટું બધું હતું.
એવું હતું એમ ને?
ઓવા.
બરોબર. તો ચી બાત જાતા જોયું તમે આમ?
ઓવા, મારા શેતાની બાજુ પેલું જંગલ જેવું નહીં, ઈકણ હતું.
ઓય ઓય,
ઈકણ ઉતર્યું તો આમ ભોય.
બરોબર.
અને હું તો જોવા ગયો ને, અને તમે દેખ્યું તો બધું ચોખ્ખું ચોખ્ખું દેખાતું હતું.
તમે જ્યાં તા એક?
ઓવા, હું જઈને આવ્યો પણ બધું ચોખ્ખું ચોખ્ખું દેખાતું હતું અને કોક ઉતર્યું એવું લાગ્યું મને.
બરોબર. તે કોઈ માણસો હતા કોઈ અંદર?
ખબર નહીં, પણ કોક હતું ખરી, બધું કોક ઉતરતું હતું અંદરથી, લોબુ લોબુ હતું કોક.
એવું
ઓવા, અને તે એ તો મારા જોડે આવ્યો ને તો હું તો બીવાઈને દોડ્યો.
એવું છે એમ? કોઈ હારું નહોતું ના કરાવે આવ્યું યાર ગોમમાં.
શીખા મને કોક લાગે હે, કોક આવ્યું હો.
એક કોમ કરો તને, તમે જઈ અને બધા બોલાવી દો અને સભા બેહારો તાત્કાલિક, બરાબર?
હા, ચોકમ બોલાવવું હોય.
ના, આપણા સતરાજી ઘરના બાજુ પેલું ખાલું પડ્યું ને, એ આગળ તમે બોલાવી દો.
ઓવા
સભા એ બિહારીએ બધા ગોમવાળાને બીજાને તો જોયું છે કે નહીં જોયું હોય?
ઓવા ઓવા, એ તો દેખી લઈએ હેડો ને આપણે.
હા, તો તમે બોલાવો છો ફટાફટ, હું તો આગળ બધું ગોઠવડાવું વળો.
હારું હેડો, તમે બોલાવતા હું બધા હો.
હા હા,
સરપંચ આવી પેલા બધા હજુ
બરોબર. બધાને કહી દીધું?
બધાને કહી દીધું, પણ પેલા જ કે નતા.
પેલા જે નહીં હોય બજાર જ્યાં ખાતા લેવા, હાલ તો વાત કરીને ગયા મને.
હા હા, તો ઈવન છોકરાને કહીને આવ્યો ઘુઘલાન હું તો.
બરોબર, કશો વાંધો નહીં, બોલાવો બધા આવી જાય ને તો ચર્ચા થઈ જાય ને તો ખબર પડે કે શું કોઈને જોયું કોઈને ના જોયું, ખબર તો પડે ને.
હા, આયા કરશનજી ને.
આવો,
સના તવાણું પેડા વેક્યા હી એટલે
બેહો બેહો, ખવરાઈએ ચવણું પેડાય.
હગાઈ બગાઈ નાખી છોકરાની.
મારો છોકરો તો બહાર છે, તમને ખબર તો છે.
તો અત્યારે તાણી તાત્કાલિક ચા ના પાવા પીવા દીધી મથુરીએ. એટલે ડોશી વેડી દે હતો એઠવાડા.
પણ હવે કોમ હતું તો પછી બોલાવા જ ન હતા.
ચા બનાવરાવો હેડો પેલા હોય કણ.
ઓય, શું થઈને પડ્યું છે ને તમને ચાની પડી શરમ આવે ને ભલા આદમી?
સરપંચ, આપણે વેપાર નવો ચાલુ કર્યો હો, ધંધો નવો ચાલુ કર્યો આપણો.
આ દારૂ નો
દારૂ છે બધી વાતે ના હોય, બધી વાતે ના હોય. સનો ખબર હે? સરિયો બનાવવાનો. ગામમાં જે વધારે બોલે ને ટાલ કરીને ફેરવવાના છે સરિયેથી.
ના ના, શું ધંધો કર્યો સારું કર્યું, બરાબર.
તું બનાવતો હશે પણ ઓનાથી તો બધી હેઠી જ સરીઓ હો. ઓનાઈ તો બધી હેઠી જ હોય સરીઓ.
લે તારી શેઠાજી હજુ મેલી નહીં તમે.
ઓના વગર તો ચાલતું જ નહીં. એક ડગલું મું નહીં ભરતો ઓના વગર.
કાટ ખાઈ જી હવે તો હું.
અડાઈલી ચમતું રખડા રહેજો ને ચટ્ટન બટ્ટન તોડી લેવા પડશે.
એટલે હોય ઝઘડા કરવા આવ્યા છો શું?
તાણા બોલાયા નખરા કરી હોય કણ લાઈ.
કોણ નખરા કરે એટલે?
આ કરશન ને બધા ધંધાની વાતો કરી હોય કણ લાઈ.
બરોબર છે, જે હોય વાત પર આવો તો ને યાર તમે. હા યાર લે ઘૂઘલો ને બે લે પેલું ભાઈ.
આવો સરપંચ.
ટીનુડી આગી રહેજે જુઓ મારતી આ ગુજટ.
સરપંચ કુકલા મુકલા કપાતા ન હોય તો બોલાયા.
પેલા જે હાજર નતા એટલે બોલાયો છે એનો હોય કઈ.
બચારા પહેલા જ બોલાવાના, હોના નહીં બોલાવાનો.
લે સરપંચ, આ ચોર ટોળું કરો આટલે શેતા.
કશો વાંધો નહીં. એટલે આ શાંતિ રાખો કે તમે બધા હાલ શું હતું વાત કરજો હળો, શું હતું કહો.
રાતે કોઈ દેખ્યું તું તમે આભલામાં?
ઓ ઓ, રાતના જોયું તું મેં,
શું જોયું તું તે?
ઉઠતું તું આકાશમાં લાઈટ વાળું.
એ રેટ તારા વખમાં મણ પિયા ભર્યા હોય ને મને શું જોયું છે? તો ઉકેડો પડ્યો છે પીન.
સરપંચ ના બોલવાનું બોલે જુઓ
એટલે તમે યાર મુદ્દાની વાત કરો ને, બીજી વાત કર્યા વગર.
સરપંચ. અને જેદા લાલ વખત હતી, કોઈ નશામાં નતા, ગોમની ચિંતાના ઉજાગરા હતા.
આ કરસને નખરા કરીને બેઠા બેઠા જો કે
તો સરપંચ મીએ જોયું તું રાતના.
વેલાજીએ જોયું છે, કે વેલાજી ડોસે ખાટલો બહાર જ આલો. અમે વેલાજીએ જોયું છે.
દાદાજી માપમાં બોલજો થોડું હો.
એટલે તમે મસ્કરીઓ ના કરો કોઈની.
તાણ શું કરવાનું કેજો એટલું મોડું થાય, ચા પીવા જાવું જલ્દી.
કશું નહીં. હવે મથુરજી કહે છે કે રાતે કોક આવ્યું છે આકાશમાં, બરાબર? એને જોયું તું અને એના ખેતરના બાજુ પેલું જંગલ નહીં, એ આગળ કોક ઉતર્યું છે, અંદરથી કોક માણસ જેવું ઉતર્યું હતું, પણ કે મોટું લોબુ લોબુ માણસ હતું.
ઓહો, પકડી લાવું હેડો, પકડી લાવું તાણી આજ એને હેડો, પકડી લાવું હોય કણ,
તમે બેહો તો ખરા,
એ એ હિરોઈન ચોટ બોય, તું બોય ચોટ,
પકડી લાવવું હોય તો કહું આવ્યું કો હેડો.
વાત ઓભળો, વાત ઓભળો કે લે હું શું કહું છું, એનું શું છે આપણે કોઈને ખબર નહીં, બરાબર?
ખોટી ખોટી એક્શનો માર્યા વગર.
જો કોક નહોતું થાય ગામમાં એના પહેલા એનું ગમે તે કરીને પકડીને લાવવું પડશે આપણે.
એના પેલા ટસકાઈ મેલું એને જઈને હાલત કરતા છે.
શેના મથુરે ઉઠતો જ જોયો હશે અને બીવાઈ ગયો
તાણ એ આજ્યા બાજ્યા જંગલમાં ઘણા ફર્યું અમે.
અને સમકુણ્યો. લાય કાળો ચાલુ કરું, ઓરા થઈ ગયું હોય તો
તમે સમકી જાઓ, તમે સમકી જાઓ, દેખશો એટલે.
એટલે આ બંધ થો કે લે, તમે મારી વાત વાપરશો કે નહીં?
હા બોલો સરપંચ.
એરું પકડી લાવવું પડશે ગમે તે થાય, જે હોય ઈ. અને જે એ વસ્તુ મારા જોડે પકડીને લાવશે એના 50,000 રૂપિયા ઇનામ છે મારા તરફથી,
હેડો તાણી આજથી કોમ ધંધો હવે બંધ, કોમ ધંધો આજથી બંધ હવે.
બરોબર? આમ ધંધો બંધ નહીં, પકડીને લાવવાનું છે. શું કીધું?
પકડી લાવું, પકડી લાવું મારી
પકડીને છે ઉપાડીને લાવીએ. ઇનામ કેટલું પૂછજો? ઇનામ
એનું 50,000 રાખ્યું
50,000 તો બહુ થઈ ગયું.
અને પકડી નીકળ શરીર બે ત્રણ પહેરાઈ જ દઉં એક નહીં કર.
અડ્ડો જ ખરીદી દઉં હું પછી પૈસા આવી એટલે.
તારે તો ધંધો રહ્યો કરશન.
લેવડો તાન હવે શું કરવું છે? બરાબર બધાને વાપરી લીધું ને?
આથી હોગવા આવે.
ગમે તે થાય આજ હોજ સુધી મેં એને પકડીને લાવો તમે.
અલ્યા ગુગલા, આખું ગોમ ફરી વળ્યો, ચમ દેખાતો નહીં તું કેજે? હે,
આ ઘરે કહેવા આયા હતા મથુર કાકા કે તા કાકા ચો ગયા, પણ તમે ઘરે નતા એટલે પછી હું આયા હાજરી આપવા.
પણ મારે હવે ખાતર લાવવાનું છે, તને ખબર નહીં લે? હે, હવે હું કઈ તો ગયો છું.
પેલા જી બેહો બેહો બેહો, મીટિંગમાં બેહો પેલા.
અલ્યા મારા પેલા ઘઉં બગડી છે ચમ?
પેલાજી કોઈ ફરક નહીં પડે, કોઈ ફરક નહીં પડે કર.
પણ મારા પેલા રોજ કોમ ચોર કોમ ચોર રોજ હતા તો ફરસ છે યાર.
બે સાપકા હોય તો કમ્પ્લીટ થઈ જાય, તમે મારતા જ નહીં, છોકરો ફાટે ના તું થાય તાડી.
હવે એની ઉંમર મોટી થાય, મારું તો હારો ના લાગુ વાત કરો છો.
ના ના બરોબર છે.
પેલાજી ઓમડી આવતા રહો.
બેહો બેહો હોય બેહો, સભા બેહો.
ચવાણું પેડા વેકાય પેલાજી વેકમ બેહી જો.
તે તમે બધા ભેગા કરે શું હતું?
મથુરજી કે છે ગામમાં કોક આવ્યું છે.
ગામમાં તો શું નહીં આવતું? પેલું જેસીબી છે ને મેલ આવજો પેલા.
હા હું એ જ કોમ માટે જાતો તો, પણ અરે આયા ઉતાવળમાં આયા કે ગામમાં કે મારા ખેતર જોડે કે કોક હા ને ઉતર્યું તું, મોટા મોટા માણસ હતા કે અંદરથી.
તો સપનામ કે રિયલમાં?
ના, રિયલમાં મેં રાતે દેખ્યું હો.
હે,
પેલાજી મેં જોયું તું.
આપણે નહીં જોયું હો.
મેં જોયું.
લે કાકા, ડ્રોઈંગ કેમેરો હશે તો.
ડ્રોઈંગ નહીં, ડ્રોન કેમેરો હોય, ડ્રોઈંગ ના હોય.
જોઈ
એટલે જે હોય રાખો ને, ડ્રોઈંગ રાખો ડોન રાખો. હું શું કહું છું, પકડી લાવવાનું છે, 50,000 રૂપિયા ઇનામ રાખ્યું છે એના પર, બરાબર?
તો શું 50,000 ઇનામ તમે રાખ્યું છે તો હોય મારા ઘઉં બાળી નાખવાના છે?
તમને ચો કીધું છે? તમે તાન તમારું કોમ કરે છો, જે પકડી લાવે એમ કીધું છે ગોમવાસીમાં ગમે તે.
સરપંચ બધાને કહેવાની જરૂર નહીં. 50-50 25-25 હજાર આપે, તૈયારી રહો તમે.
તમે તાર પંચાયત કરો ને હું જઉં હવે હોગવા આવે એને.
અને હું કહું સરપંચ, એલિયન જેવું કોક હતું,
હા જો
એટલે એલિયન ના આવી આપણે હોય કણ, એલિયન બિલિયન કોઈ હોય લે પેલા જેવું
એલિયન આવે ને.
કશું ને ઓયન મારું બેટું પેલું માથે જ પેલી શેત કોમ પડે છે કે બધા નવા નવા નખરા લાવે છે, બીજું કોઈ
એટલે તો તારો બાપ ઉપર હોય.
ના પેલાજી, સાચી વાત છે હારી, તમે હો રાખજો.
નહીં. આ માતાજી છોકન હવાર પડી હોજ પડે, હવાર પડે હોજ, ઊંચા જ આવતા નહીં. આ કપાતર તો માતાજી છોકન હવે મારે શું કેવું? એ લગારે કોમ આવતો નહીં, લગારે કોમ આવતો નહીં કોહડો
પછી કોમ ધંધે મેલ દો કે બહાર
ના શું લેવા
તાણ હોય રખડા છે, તમને ખબર તો છે એની.
ટાટ માટ થઈને ફરવું છે, વાત કરી છે.
પિક્ચરની દુનિયા મેલ દો ના હોય તો.
તો મારી ટાલ પાડી દે, મારે ફાડ્યું રાખવા નામ રાખવા દે, અરે ખબર નહીં.
એક્શનો મારી બહુ ગમાઈ ને ભાઈ.
લેવડો બધી વાત મેલો એરી, અને તમે ના હોય તો કોમ પર લાગી જવાનો બધા જઈને. હોય જે ગામમાંથી બીજા માણસો હોય ને એને વાત કરી દેજો સેધાજી, બરાબર?
કઈ સાઈડ આવી તું હીરું?
એ મથુરજીએ જોયું છે બધી ચર્ચા, એને તમે કરી લેજો.
મથુર કઈ સાઈડ આવી તું?
મારે શેતર દેખ્યું હોય ને, એની બાજુ પેલું જંગલ જેવું નહીં, ઓહો, એના અંદર ઉતર્યું તું.
ઓ કાળિયા વાળું લડો કરશનજી, હવે બીજું બીજું ત્રીજું નહીં વિચારવું હવે.
એ
કાકા, એ 50,000 આપણા જી લેટ.
પેલા પેલું ખાતર શું તો હેડ્યો?
50,000 લેવા.
તો ખાતર કોણ લેવા જા હતા?
એ ખાતર તો પછી આવશે, 50,000 નું ખાતર કેટલું આવશે?
પેલાજી નહીં માનતો, લકીરે નહીં માનતો. આ મારો બે મારો તો તરત સીધો થઈ જાય.
9 નંબર ના 10 નંબર ના તંત્ર તો પેલો હોય આયરો તમારો વાળો. અમે
તમારામાં તેવડા તો 15 નંબરના ધંધા કરો.
તું ઓગળી ના કર, કઈ જેવડો નહીં, તું જા હેડ હેડ.
ઓવા નકા સરિયા કરીને ઓતેડો ખેંચી લેવા પડશે તારો.
અરે ઉંમર જોઈને બોલવાનું, ત્યાં કરતા મોટા ઉંમરમાં.
લ્યો મથુરજી હડો હતા હવે, આ તો મારા બેટા લડવા માંડ્યા છે હવે.
હું કહું મથુરજી, તમે જોયું હોય ને તો આપણે બે એકમ પેલા પોકેડો.
ઓવા હારું હેડો.
કરશનજી બધા ગમે કરી પણ 50,000 તો આપણા જ છીએ. હવે
વાભળ્યું વાભળ્યું વાભળ્યું, તમે જોયું છે શું છે એ? હા,
આકલો હોય કે કૂતરું હોય ઉપાડી લઈને આવજો હોય કર.
નોતું ના થાય હો
તમે ચિંતા ના કરો, અમે ઘુડસવારી કરીને એને ઉપાડીને આવશો.
પેલાજી હું શું કહું આપણો,
સરપંચ. તમે કોઈ વાતમાં જોણતા નહીં, કોઈ આ ના થાય તો જવાબદારી તમારી હશે. તમે 50,000 રૂપિયા નાખ્યા છે ઉપર,
પણ એ વાત નહીં, ગામમાં કોઈક આ ના બીજી થાય, કોઈક આડાવડું આવી ગયું તો ભાઈ મારે એ જોવું પડે કે નહીં યાર?
તો પછી પોલીસ સરકારનો ફોન કરો છો.
ના ના
પેલાજી એક વાત વાપરો, બીવાતા હોય ને તો ઘરમાં તાળું વાંકીને પડારો અંદર.
બીવાના પેલા જી આ જીવનમાં કદી બીવાના નહીં, વાત કરો છો.
ગરમ ખીચડી ખાઈને ઊંઘી જો તમે હવે. કરશનજી
ખીચડી ખાઈ ઊંઘી જો,
એ બધું તમે ના લેવું ખીચડી ખાવાના દાડા.
હું શું કહું છું, વાત હોભળો મારી.
આ વોકા ઢેર થઈ ગયા છો, ચમ ખીચડી ખાઈ ગઈ?
કોઈથી બીવાતા જ નહીં. કોઈથી નહીં બીવાતા.
એ તો પેલું નાશ્યું છે એટલા પેટ્રોલ.
પેલાજી શાંતિ રાખો કે હું શું કહું છું, આપણા ગામમાં બધા બહાદુર બહુ છે, આ સેધાજી, કરશનજી, એટલા માટે મેં પોલીસને જોડ નહીં કરી.
એ વાત સાચી હો તમારે કેવું, એ બરોબર છે, બરોબર છે.
બહાદુર ના બારવટિયા.
હા,
તો લાવો તમે પકડીને હડો હવે.
કરશનજી આજ તો દારૂ પીવાનું બંધ અને 50,000 ના છેડે દોડવાનું હવે.
ના, નસો નબળી પડી જાય.
ઇનામ પણ આજ પૂરતું જ છે હો, કાલ પછી હું પોલીસને જોડ કરી દે.
હવે હેડો તાળી, હવે ટક્કર નહીં ચલાતી મારાથી.
અને પૈસા તૈયાર રાખજો.
હેડજો હવે 50 50 તૈયાર રાખો, હેડો પકડીને લઈને આવું, ખભે નાખીને લેતા આવું.
કશો વાંધો નહીં, જો હળો.
હું શું કહું સરપંચ, પેલું જેસીબી નું કરાવ તો હું પેલા ઘૂઘલા ખાતર લેવા મેલું અને હું ઢાળિયો નાખતો થઉં.
હું એ જ કોમ માટે હેડ્યો તો કહું તો છું, પણ આ મથુરજી હડાવડમાં આવ્યા ને હોય બિહારી સભા એટલા માટે હું જઉં છું. હળો એકણ જ જવું, તમારે
મારો મથુરીએ નવરો ધૂપ છે, આજે જ એના ડોળો ઘાલવાનો હતો.
કરાવી દો હળો, હું હળો.
મથુરજી, હું કહું 50,000 કીધા ઈ એને તો 25 25 લઈ લેવ ને આપણે બે.
હા હા ના આવો વેલાજી, એ ના ચાલે પાહુ.
ચમ
દેખ્યું તો મેં હ, એટલે થોડો તો વધારે ભાગ મળે ને મને.
એવું ના હોય, એકલા પકડતા આવતા ને જઈને જો, હું તો આ ઘેર રેડ્યો.
ચાલ હા તો કશો વાંધો નહીં, પકડતા દેખ્યું મેં, તમે થોડી દેખ્યું હશે, તમને જડશે.
અને ખબર ને ઇલિયન ચાવા આવી તઈને ભૂડા વાળા આવી પાહા તો આ તાણી.
કેવા એવું હે? હારું હેડો, એ તો અડધો અડધો ભાગ કરી દેવો.
હા એમ પાહું.
હેડો હારું હેડો.
એટલે ટીન્યા, એટલે આપણે જોયું નહીં તો પકડશું કઈ રીતે?
હા, એ તો જોઈ લે હું લ્યા.
એને પકડશું કઈ રીતે? પણ
બરે ગોતવા દે. આ હારી જો આ ટીન્યા, કોનેથી પકડી લે હું.
શું છે બધું, શું છે? હે હે ગુગા,
કોઈ નહીં,
આ મારા પેલું ખાતર લેવા જવાનું, હેડજે એક્ટિવા કાઢજે હેડજે.
જઈએ. હું આવું છું કોમ
પણ મારા પર પોણી વાળા છે યાર, તને હમત તમ નહીં કે છે.
કોમ છે કીધું કરી આવું.
જઈએ હે પેલા જ કાકા.
એ તું તારા વાદે ટીન્યા તો તને કહી દીધું હો બાદરિયા વાળા, તું તાર તાર ઘેર રહેવાનું, મારા છોકરાને નહીં બગાડવાનું, ચોખ્ખું કહું. નહીં બોલ, હું માથ લોબા ના કર, રાત પડતો થા ભોય મળે વાત કરી છે. આ તને ખબર નહીં પડતી લે? હવે તું વરનો વર થયો હે, આ રખડે દાડા ના પૂરા થઈ હે. આ તું શું આ તો આ હું અંતાડી કે છે હે?
50 કમાવા હેડ્યો.
અલા તારા બાપ ભેંસની હોકર છે અને પેલી શૂટિંગ નાહી જા તો હાથમાં નહીં આવે. પેલી 70 ની ભેંસ છે, વાત કરી તું, અને 50 ના 50 તું 70 ની ભેંસ ખોઈ લ્યા. હા મેલ મેલ, અને તું એક્ટિવા લઈને હેક, હું પાણી પીને આવું છું.
લે હે ટીને.
રખડવા ના જાય તો તને કહું છું પાછો. એ ચોર, આ બાદરિયા વાળો બહુ વિચિત્ર છે, બાદરિયા વાળો બગાડી રહ્યો મારા છોકરા.
કશુંજી બારોબાર જવું હોય કે
બારોબાર જેનું કર શકે. તે જોયું નહીં કે મેં જોયું નહીં, હું પકડશે કન જઈ.
મારી માની છોકરા ગમે તે થાય પણ 50,000 નું નોમ વાપર્યું હોય ને તારનું તો આમ ફોન જ ભૂલી જવું કે 50,000 જ લેવાય. હવે
સેતા દેશી પી પીન તો ફેફડા ખરાબ હો ગયા હે. અબ इंग्लिश પીઓ, પૈસા તો જોશે જ ના.
મારા ડોશીઓ અમે પૈસાના તો કાળા કુકવા કરી નહીં કરે, પણ હવે ખરેખર 50,000 આવે તો છોડવા નહીં. હવે ઉપાડી તો લાંબુ છે કે જે આવ્યું હોય હવે કાળિયાવાડમાં.
એક પ્લાન હે, હીરું જડો કે ના જડો, એક વસ્તુ કરીએ.
કયું હા બેટા, તું ખરેખર આઈડિયા વડા પણ બધું સારું સારું લઈને આવ્યો.
એટલે પીએ એનો મતલબ એમ નહીં કે મગજ ને બગજ બધું બફાઈ ગયું હોય. હા, મગજ તો ઘણું હોય,
ખરેખર ખરે તારી બુદ્ધિ ખરેખર જોરદાર રંગ લાવશે ખરા હો.
નસો નબળી પડી, મગજ નબળું નહીં પડતું.
ઉપડો ઉપડો હવે કાળિયા વાળો ઉપડો એડો હવે.
આ મારું 500 પાટણ. હા.